તો રાજ્ય સરકાર તરફથી જ્યારે Fire Safety અને અન્ય સુરક્ષાને લઈને અવારનવાર જાહેરાતો આપવામાં આવે છે, ત્યારે દેશના સૌથી લાંબા ડાન્સ ફેસ્ટિવલ એટલે કે નવલા નોરતાનું જાહેર આયોજન કરતા નવરાત્રિ મંડળો અને આયોજકોમાં ફાયર સેફ્ટીને લઈને નિરાશા જોવા મળી રહી છે. ચાલુ વર્ષે માત્ર નવ મંડળો દ્વારા Fire Safety મેળવવામાં આવી છે, ત્યારે ફાયર સેફ્ટીની મંજૂરી વગરના નવરાત્રિ મહોત્સવમાં જતા Khelaiya અને મુલાકાતીઓની સુરક્ષા સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે.
નવરાત્રી શરૂ થવાની છે, જ્યારે ચાલુ વર્ષે જાહેર નવરાત્રી આયોજકોમાં ફાયર સેફટીને લઈને નિરાશા જોવા મળી રહી છે. ગત વર્ષે છવ્વીસ જેટલા નવરાત્રી આયોજક મંડળ દ્વારા ફાયર સેફટીની મંજૂરી મેળવવામાં આવી હતી અને ચાલુ વર્ષે માત્ર નવ મંડળો દ્વારા જ ફાયર સેફટીની મંજૂરી મેળવવામાં આવી છે. તેનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે નવરાત્રીમાં રૂપિયા કમાવાની લાલસા રાખતા નવરાત્રી મંડળો ખેલૈયાઓની સુરક્ષા સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યા છે.
ગરબા હોય તો એમાં આગ લાગે એવી પરિસ્થિતિ બે જ જગ્યાએ થઈ શકે છે. એક તો આખું શામિયાનો કમ્પ્લીટ બનાવ્યો હોય, જેમાં ઘણા લોકો પરફોર્મ કરતા હોય ને આર્ટિફિશિયલ લાઇટિંગ ને બધું હોય, તો એમાં આગ લાગી શકે છે. અથવા તો સ્ટેજ સેટઅપ કર્યું હોય તો સ્ટેજ ઉપર લાગી શકે છે. જો ખુલ્લામાં કોઈ ગરબા રમે તો એને કંઈક આગ લાગવાનો ભય હોતો નથી. એટલે એવા જે લોકો છે જેમની જે ક્લબ્સ છે કે જેમાં ફાયર ફાઇટિંગ સિસ્ટમ ચાલુ છે, અથવા તો સ્ટેજ સિવાય ખુલ્લું મેદાન જ હોય છે જ્યાં આગ લાગવાનો કોઈ ભય નથી, તો ત્યાં એ લોકો એનઓસી નથી મેળવતા.
નવ દિવસ સુધી ચાલતા નવરાત્રી મહોત્સવની અંદર મોટી સંખ્યામાં ખેલૈયાઓની સાથે દેશ વિદેશના નાગરિકો પણ મુલાકાતે આવતા હોય છે અને જે પ્રકારથી નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે તે મુજબ Khelaiya અને નાગરિકોની સુરક્ષા માટે નવરાત્રી મંડળોએ ધ્યાન રાખવાની પણ જરૂર છે. ઘણી વખત જોવામાં આવ્યું છે કે આવા જાહેર મોટા કાર્યક્રમોમાં શોર્ટ સર્કિટ અને અન્ય કારણોસર આગની ઘટના પણ બનતી હોય છે અને તેમાં ક્યારેક નાગરિકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા હીર, GSTV, અમદાવાદ.